વજન કેવો છે વાળામાં? જોરદારનો છે ને?
વજન ઓછો હે, પણ તું થોડી વાર સુધી પકડીને રાખો ને તો હાથ બાયસેપ્સ દુખવા માંડે.
દુખવા માંડે.
ખેંચ લે ને ફૂલથી ઝટકી એક. આવી ગયું છે, જો આવ્યું. લઈ આવો, લઈ આવો.
Like the channel, like the video if you liked it.
Hello YouTube family, કેમ છો? મજા મજામાં જશે. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે આપણી પાસે અયાનભાઈ, અને અયાનભાઈ આવ્યા ને એટલે આપણે પાડવા જવાનું છે ત્રોપા. ત્રોપા પાડી કરીને પીવાના છે. તો જો અત્યારે એનો જુગાડ તો બધો કરી લીધો છે ને અમે નીકળી ગયા છે સીધા ત્રોપા પાડવા. તો અત્યારે છે ને જો અમે નીકળીએ સીધા, તો જો અયાનભાઈની તો પહેલાં જ નીકળી ગયા, તો અમે હવે નીકળીએ સીધા, તો જઈએ અને ત્રોપા પાડવાના છે. તો જોતા રહેજો, આજનો બ્લોગ તો જોરદારનો થવાનો છે. અને ઘણા બધા દિવસોથી બ્લોગ બનાવ્યો નહોતો અને એવું બધું હતું. તો ગાઈસ, અત્યારે ફાઇનલી બ્લોગ બનાવવાનું કરી દીધું છે ચાલુ. અને હે ને હવે અયાનભાઈની ઓલી કોઈ વયા ગયા પહેલેથી, તો આપણે નીકળીએ અને એ પાડવાના છે ત્રોપા. તો ત્રોપા પાડવા માટે અમે લગાડ્યો જુગાડ એક. તો જુગાડમાં શું કર્યું ખબર કે બે વાહડા ભેગા કરીને મારી દીધું દોરીને, દોડી બાંધીને મારી દીધું દાંતેડું. તો હે ને પેલા નીકળીએ અને જોઈએ કેમ થાય, પડશે કે નહીં ખબર તો છે નહીં કાંઈ. તો જઈએ સીધા અને જોઈએ કે પડે કે નહીં. ઓકે, તો ગાઈસ ફાઇનલી અત્યારે આવી ગયા છે અને જોવું તો અયાનભાઈ લઈ લીધું છે. જો આ રીતનું કંઈક જુગાડ કર્યો છે અમે વાહડો બાંધી કરીને. અને ઓલો ભાઈ જો અત્યારે વાહને સાફ કરે છે, કારણ કે ત્રોપા પાડવા તો હેઠે સાફ જોઈએ ને, કેમ કે પડે તો મળે નહીં. અને હાલવામાં હેઠે બહુ ઓલું કચરો છે, તો પહેલાં સાફ કરી નાખીએ અને પછી અયાનભાઈ અને જો આવી ગયા છે તો આપણે જુગાડ લગાડી લીધો છે.
હા ભાઈ.
તો જો દાંતેડું બાંધી દીધું વાહડામાં અને આ રીતનું કંઈક આપણે કર્યું છે જુગાડ. અને જો પેલી નારેલી દેખાય ત્યાંથી આપણે પાડવાનું છે. કેવું ભાઈ, પડી ગયા ત્રોપા?
પડી જાય, પડી જાય.
પડી ગયા ને?
આ ખાલી આપણે શું કે જાળવીને કરવાનું છે.
હા,
શું કામ અગર ત્રોપા માથા આવે તો આપણા માથા ફૂટી શકે છે.
હા, માથા ફોડી નાખે.
હા, આ ભાઈ સારું કામ કરે. ઋત્વિક છે, આ ભાઈનું નામ ઋત્વિક છે.
હા, જો અત્યારે
એ ભાઈનું કામ બહુ જ સારું છે, તમારે જોવું જોઈએ. જો કેવી રીતના એ ઝાડવા કાપે છે. તમારે શીખવું હોય તો અમને કોન્ટેક્ટ કરજો, અમે શીખવાડશું.
<laughs> ગામડાની મજા બાકી કેમ છે?
ગામડાની મજા મસ્ત છે.
એક ટાઈમ નથી જતો.
ટાઈમ નથી જતો.
ટાઈમ નથી જતો. ગામડામાં ખૂબ જ મજા આવે. તો ટાઈમ ન જતો હોય ને તો જો આવું કંઈક કારીધોરી કરવા વર્ગી જવાની તમારે.
અરે હા, હેઠી છે. તમે શું કહેતો?
ઓલા સફેદ મેં થઈ ગયા.
બારી
બરાબર.
પૂગી ગયો જો ને.
જો વાહડો કરી દીધો છે ઉપર,
હાલો હવે મેઠે
એ દાંતરડું તું
પોગી જાય.
પૂગી જ જઈને ભાઈ. ધ્યાન રાખજો,
જો અયાનભાઈ અત્યારે નારિયેલ પાડવાનું કામ કરે છે ચાલુ.
નીચે તો કઈ નતું, કાંઈ કાંઈ નતું. જો ને પણ ત્રોપો માથે ન પડે એટલી ધ્યાન રાખજો. લંબાઈ ઊંચો કર.
વાહડો પુગાડી દીધો હો ઉપર.
અરે હાલવી ગયો એમાં ત્રોપામાં. હા, થોડુંક હેઠે. હા, કેસો આખી નારેલી હલે છે.
નારેલી પડી જાય ને ભાંગી.
બરી એમ કરો માં.
નારેલી હલે.
હા, પડી એમ છે, જો ને હેઠે ખાસું છે. હા ભાઈ, એમ કાપો.
પાડું હું પાડું?
એટલે એ આખી લૂમમાં ખાઈ એ ઓલી કરી
તો અત્યારે નારિયેલ પાડે છે.
લૂમમાં લૂમ પડે એમ છો.
લૂમમાં આવી ગઈ.
હા, લૂમ આવી ગઈ.
જો અત્યારે પાડે છે નારિયેલ.
આમ ત્રોપા પાસે રાખો, ત્યાં સેટ નથી રાખવું. હા, આમ ફેરવી નાખો દાંતેડું. હા, મારો હવે બર્યો. થોડુંક આમ હેઠે હેઠે રાખો, થોડુંક થોડુંક હેઠે રાખો, હેઠે કરો. હા, હજી ઉપર રાખો માં.
બરાબર, દાંતેડું છે કે એક્ઝેક્ટ?
એક જેક દાંતેડ ઉપર જ છે.
દાંતેડું ઉપર, ઈ ઓલું છે ને જે જારી, એની ઉપર છે દાંતેડું.
હા,
લાવો પાડું.
એનો સાઈડ કઈ સાઈડ છે ને એ દેખાતું નથી.
હાલા તો ઋતિક આવતો રહે, શૂટ કરી લાવ, હું પાડું.
ભાઈ તું શૂટ પછી કરજે ભાઈ, પેલા પાડવા દે ને, તું શૂટ કર, તને સારું આવડે. તું
દાંતેડું કેમ ગયું છે?
છે તો કરી. હા, તો ઈ આ સાઈડ છે એટલું ધ્યાન રાખો બસ.
ઓકે, આવી રીતના છે.
કરો ઊંચું.
મને હું કે એનું ઓલું નતું દેખાતું કે કઈ બાજુ છે.
દાંતેડું કઈ બાજુ છે
દાંતેડું એવડું કરી ગયું એમ કે,
છોડ દે, છોડ દે, તું દાંતેડું સાઈડમાં રાખ દે.
લાગી જશે.
હા, એ સાઈડમાં રાખ દે.
પણ દાંતેડું જોઈએ, ફૂટી જાય ને હેઠે.
હા,
ઓલા બે માં જવા દો ને.
તો જો પાછા અહીં પાડવાનું કરી દીધું ચાલુ.
આ ત્રણ છે.
હા, પછી ત્રણ માં જવા દો. આપણા પૂરતી થઈ ગયું.
સરખો મેળ જ નથી આવતો. દાંતેડું આવી ગયો, એક આવી ગયું.
આવ્યું આવ્યું, બારે જવું, બારે
સાઈડમાં લઈ લે ને રાખ દે નીચે.
બસ. હાલો, એક આવ્યું. હાલો, અહીં મૂકી દીધું.
તો જો એક આવી ગયું છે નારિયેલ. જેક દાંતેડું સરખું લાગતું નથી.
દાંતેડું તો લાગી એ રહ્યું લા. એ ભરી
વરા હાથ દુખે.
તો ફાઇનલી અત્યારે એક નારિયેલ પડી ગયું છે અને હવે બીજા પાડે છે. બહુ દાણે નારિયેલ આમ ઉપર આમ હરખા લાગ નથી આવતો, કેમ કે દાંતેડું અમે બાંધ્યું નહીં, થોડુંક આમ ટૂંકું બાંધ્યું છે અને એટલે હરખો મેળ નથી આવતો. બાકી એક પડી ગયું છે અને જો અત્યારે હજી બીજા પાડે છે. અને ભાઈ વજન કેવો છે વાળામાં? જોરદારનો છે ને.
વજન ઓછો હે, પર તું થોડી વાર સુધી પકડીને રાખો ને તો હાથ આ બાયસેપ્સ દુખવા માંડે.
હા, દુખવા માંડે. હાલો આવી ગયા બે, લૂમ જ ભેગી પડી ગઈ. પાછા બે નારિયેલ હેઠા પડી ગયા છે, લૂમ જ આવી ગઈ.
હા, ઈ સાઈડ થી નહીં
એટલે ત્રણની જે લૂમ હતી ને એ તો પડી ગઈ છે અને હવે બે મોટા દેખાય છે, બાકી છે ને એમાં નાના છે.
જો ઓલું પેલા પાડું.
બાકી આમાં હજી દેખાય છે પણ એ ભેગું નહીં થાય, કેમ કે બહુ ઊંચી છે. આમાં હજી પડી જાય ને તો એ પાડીએ છે આપણે. તો હે ને હવે અયાનભાઈ છે ને આમ થાકી ગયા છે, ઓલો હાથ દુખવા માંડે, આવડા હે ને બાવડા દુખવા માંડે, કારણ કે આ વજનવાળો તો હોય અને ખેંચવામાં પાછા તાકાત કરવી પડે.
જો તમે ક્યાં ગયા? જ્યાં તાલું પડે ને આ સાઈડ થી છે ને આમ ખેંચો ને એટલે નમી જાય. પછી ઓલી સાઈડ થી ઓલા બે આવી જાય.
અને બે વાહડા ભેગા કર્યા ને તો બહુ ઊંચો વાહડો થઈ ગયો.
ઓલી સાઈડ થી જોવા હતા આપણે. અહીંથી પાડો તોય હાલે, અહીંથી પાડો ને તો હાલે.
ઋતિક એક કામ કરે, તું શૂટ કરી લાવી, હું પાડું.
હું હાલે,
તો ઋતિકભાઈને જો શૂટ કરવા દઈ દઉં છું.
હું શૂટ કરું છું, તમે તમારે આમ થોડુંક હલડતું રહે.
વાહ.
ખેંચ લે ને ફૂલથી ઝટકી એક. આવી ગયું છે, જો આવ્યું. લઈ આવો, લઈ આવો. દાંતેરું ફેડે આવ્યો. બે બે.
મને થઈ ગયા આપણે.
હા, માર દેવ ઝટકી. હાલો, આવ્યું એ. કેમ બાકી પાડાનો પ્લેયર છે?
ઓલી બાજુ એ છે, એ લઈ લેવું.
કેટલા છે?
બે ત્રણ છે.
ત્રણ હોય તો પાડ લ્યો.
બે છે.
તો ત્રણ ત્રણ પી લઈએ. ઓલા લઈ તો લ્યો.
બરે.
આ મૂક દે, અહીંયા આપણી જગ્યા છે. ત્રણ થયા એટલે ત્રણ ને બે હજી ઘટે એ. હા, થઈ ગયું. જાય.
ઓહો, મોટા હે.
ઓલું ઓલું પડ્યું તું માં ઉભો રે જઈ ઘડી.
બીજું ક્યાં ગયું?
આ રહ્યું.
ઈ પેલું પાકેલ કયું આ હતું? હા.
ત્યાં ત્રણેય છે, જો ને, છ છ છે. હા, તો હજી ઓલા ત્રણ આવી જાય એટલે ત્રણ ત્રણ પી લઈએ.
આવતા હોય તો જ લેજે. આવી તો જવા જોઈએ. ઈ ઓલા બાજુથી તારે જવું પડશે.
ઓલી બાજુ જવું જોઈએ રોજ તારે.
એ ઝાડવામાં નહીં નીકળે પાછા.
માથે ન આવે એટલી ધ્યાન રહી ગઈ બસ.
હા.
બાકી પછી છે ને મેળ નહીં આવે.
મૂંઘા પડી ગયા હે.
હા, આના કરતા 50-50 રૂપિયા પીવા હારા.
તારા બાપા તારા પપ્પા સંભળાવશે.
હવે આમ તો બે બે પી લે રોહિત.
હાલશે, છ થઈ ગયા. ઓય, છ થઈ ગયા, હાલશે, ચલ રોહિત.
બબે પી લે. હાલો, આની વિધિ કરવા એને કેમાં લઈ જવા.
આયા જ પી લાખે.
હાલો.
હા, થોડો હું કે
માં કાઢી લે રોહિત. હાલો, આ લૂમ લઈ લો બે.
ખુલ્લામાં લે થોડુંક.
હાલો, લઈ લ્યો એક વૈદો.
આ લે, પકડ.
દાંતેડું લઈ લેજે, દાંતેડું લઈ લેજો અયન ભાઈ.
હા, લઈ લે.
લેવાઈ જાય.
હા.
હાલો.
જાઓ જાઓ.
હમ.
પછી મારે લઈ લે. ઓલું છે ને કાપવાનું.
હા, ત્યાં લેતા આપણે ફાવે ને બધા બબે બબે લઈ લે.
હા. તો તને આવડે?
હું આ જાઉં કા?
નીકળે કે પાણી?
અરે હજી એક.
બહુ મીઠું.
હજી એક વિધિ કરેલ.
હું થોડા કામથી બહાર ગયો હતો, બધા નારિયેળ ન્યા આવતા હતા.
નાખ દેજો.
50 રૂપિયા, 60 રૂપિયાના મળે સિટીના અંદર.
ન્યા કેનેડામાં.
આ ફ્રીમાં છે અમારા. તમારે જોતા તમારી વાડી આવો.
મારો પ્લેન જ હતો ભાઈ. ભૈયાનો ને ત્રણેયનો.
અમે પેલા ઓલી વાડી આવતા હતા.
લ્યો પીવું બરકત બાપા.
પેલાનો પ્લેન હતો.
ના, નથી પીવો, આપી જાઓ તમે પી જાઓ.
લ્યો, પીઓ પીઓ. મેં તો પીધો ભાઈ.
લ્યો ને પીવું ને.
આ કટિંગ વાળા રોહિતભાઈ આપણે છે.
4 મિનિટનું આ નાખીશું, નારિયેલ કાપે છે.
એમાં પછી ઘણા રિએક્શન આવતા હોય.
મલાઈ થઈ ગઈ આમાં. હા,
તો ગાઈસ, ફાઇનલી નારિયેલ પાણી પી લીધું છે અને હવે આ લઈ જાય છે, કેમ કે આમાં છે મલાઈ. મલાઈ છે આમાં જોરદારની, તો મલાઈ કાપી કરીને ખાવાની છે. તો જો નારિયેલ પાણી તો પી લીધું, બરકત બાપા આવ્યા તો એને દઈ દીધું એક, અને એક વૈધું એ બહાદુર બાપા હાટું રાખ્યું છે, અને બાકી અમે ત્રણેય પીધા છે. જો અહીંયા બરકત બાપા છે ને મલાઈ કાઢે છે નારિયેલ કાપીને. નીકળે છે બરકત બાપા મલાઈ?
હા, નીકળી ગઈ.
નીકળી.
આ પપ્પા માટે રાખ્યો છે.
એ ઘેરે
પપ્પા
લ્યો, આ કાપી નાખો.
કયો એ ઓલો વાહણો તો મૂકી આવ્યા. ઈ ના, ઈ મલાઈ વાળો છે.
લેતા આવીએ.
હા, બધા મલાઈ વાળા જ છે.
વાહડો ને મૂકીને અહીંયા આવ્યા છે તો વાહડો લેતા આવીએ પહેલાં. અને મલાઈ તો એમાં નીકળે છે, તો હમણાં આવીને ખાઈ. કેટલા છ જ પડ્યા હતા ને?
હા,
છ નારિયેલ પડ્યા હતા.
છ બધાને એક એક આવ્યો. મા બડે પપ્પાને એક ગયો, પપ્પાને એક ગયો.
છ નારિયેલ હતા તો બધા પી લીધા એક એક.
એકના અંદર તો પાણી જ નથી, બે ચમચી પાણી નીકળ્યું.
એક તો નાનું પાકલ હતું એ ને ઓલું, એક નારિયેલ પાકલ હતું ને તેમાં બહુ પાણી નહોતું નીકળ્યું.
હા,
પછી બરકત બાપાને દઈ દીધું તો એને પીધો અને અયાનભાઈ એક પીધો. તમે કેટલા, એક પીધો કે બે? તો અયાનભાઈ એક પીધો હે, અમે એક પીધો અને મારા ભાઈ એક પીધો અને બે બરકત બાપાને આપી દીધા. તો એક વૈધું બહાદુર બાપા હાટું રાખી દીધો અને બાકી પડી ગયા ને પી લીધા નારિયેલ પાણી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. અને મળીએ જવા અવનવા મિની બ્લોગમાં, તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી એનો મેં વાહડો લઈ કરીને ઘરે વયા જાઉં, તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બાય બાય, ટાટા, મળીએ બીજા જ બ્લોગમાં.
Like the channel, like the video if you liked it. Thank you guys. Bye bye.